સરકારશ્રીના ગૃહ વિભાગના હુકમ અન્વયે ભાવનગર જિલ્લા જેલ ખાતે આજીવન કેદની સજા ભોગવી રહેલા પાકા કામના કેદીઓ આલકુભાઈ રાવતભાઈ ખાચર તથા સચિનભાઈ નગીનદાસ મોદીના જેલ નિયમો મુજબ 14 વર્ષની સજા પૂર્ણ કરેલ હોય અને જેલ જીવન દરમિયાન સારી વર્તણૂક ધરાવતા હોય તથા પોતાની ભૂલનું પશ્ચાતાપ કરી વિવિધ સુધારાત્મક પ્રવૃત્તિમાં ભાગ લઈ માનસ પરિવર્તન થયેલ હોવાથી કુલ 12 કેદીઓ માંથી હાલ 02 પાકા કામના કેદીઓની સજા માફ કરી BNSS-2023ની કલમ 473 મુજબ વહેલી જેલ મુક્તિ આપવામાં આવેલ છે તેમજ પોતાનું જીવન પરિવાર સાથે શાંતિમય તેમજ સુખમય વ્યતીત કરે તે
મારું નામ આલકુભાઈ રાવતભાઈ ખાચર, રહું મોટા સૈડા, તાલુકો જિલ્લો બોટાદ. મને નામદાર સેશન કોર્ટ બોટાદ દ્વારા આજીવન સજા આવેલ અને તેની મારા દ્વારા નામદાર કોર્ટના હુકમ મુજબ 18 વર્ષથી જેલવાસ ભોગવતો હતો અને આજ રોજ મને જેલ મુક્ત કરવામાં આવે છે. ઉપરાંત હું ગુજરાત સરકાર, જેલ પ્રશાસન, રાવ સાહેબ અને અમારા ભાવનગર જિલ્લા જેલના સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ રાઠોડ સાહેબ તથા સ્ટાફનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને યુવા વર્ગને મારી અંગત જીવન સલાહ છે આપું છું કે તમે તમારા આવેગ પર કાબુ રાખજો અને મા બાપનું કહેવું માનજો અને એને ધ્યાન રાખજો અને જય હિન્દ, જય ભારત.
હા, બહુ સરસ. અને કે આજરોજ આલકુભાઈ ખાચર આજીવન કેદની સજા ભોગવી અને જેલ મુક્ત થાય છે અને એમને જેલના 17 વર્ષ સુધી જેલમાં એમને સજા ભોગવી છે. આજે ગુજરાત સરકારશ્રીના હુકમ અન્વયે તેઓ જેલ મુક્ત થાય છે, જેના કારણે સરકારનો પણ એ ખૂબ આભાર માને છે. બીજું કે જેલ પ્રશાસન છે પણ આમને ખૂબ જ સાચવ્યા છે, આ લોકોને ખૂબ મદદ કરી છે કે જેલમાંથી એમનો સમયગાળો પૂરો થઈ અને પરત સમાજમાં જાય અને સમાજમાં નવું જીવન જીવે એવી અમે એમને શુભકામના પાઠવીએ છીએ. જેથી કરીને અને આજના જે યુવા વર્ગને પણ અમે કહેવા માંગીએ છીએ કે તમે તમારા જે ગુસ્સા ઉપર અને એની ઉપર કાબુ રાખજો, તમારા મા બાપનું કેવું માનજો, જેથી કરીને આ રીતે આલકુભાઈને જેમ 17 17 18 વર્ષ જેમ જેલમાં રહેવા પડી છે અને એક નાની અમથી ભૂલના કારણે તેવું ન રહેવું પડે, જેના કારણે અને મા બાપનું કેવું માનજો. ખાસ કરીને મારા યુવા વર્ગને સલાહ છે. આલકુભાઈ છૂટા થતા તેમને અમારા જેલના પ્રશાસન તરફથી એમને શ્રી ભાગવત ગીતા અમે એમને અર્પણ કરીએ છીએ અને એનું પણ અનુસરણ કરશે, ઘરે જઈને વાંચશે અને બીજાને પણ સમજાવશે. આજ રોજ એમને એમના જેલ જીવન દરમિયાન એમની મૂડી એમને જે કંઈ કામ કર્યું છે અંદર જેલમાં રહીને એના લગભગ 40,000ની આસપાસ થયેલું છે. તે પણ આજે એમને એમના જે ટપાલમાં જે પોસ્ટ ખાતામાં જમા થયેલી રકમ પણ અમે આજ એમને આપીએ છીએ.
મારું નામ સચિન નગીનદાસ મોદી છે. હું અહીંયા આમ ટોટલ 19 વર્ષથી જેલવાસ ભોગવી રહ્યો છું. ભાવનગર જિલ્લા જેલ ખાતે 3 વર્ષથી 30 33 મહિનાથી હું જેલવાસ ભોગવી રહ્યો છું. મેં મારી જેલના જીવન દરમિયાન વિવિધ સરકારશ્રીની યોજનાઓ, જેલ અધિક્ષકની સૂચના મુજબ વિવિધ પ્રોગ્રામોમાં, સુધારાત્મક કાર્યમાં અને જે પણ મને કામગીરી સોંપવામાં આવી તેની નિષ્ઠાપૂર્વક કામગીરી સોંપેલ છે. કમિટી યોજવામાં આવેલી હતી. આ કમિટીમાં 11થી વધારે આરોપીઓના હકારાત્મક અભિપ્રાય મેળવવામાં આવેલ છે અને સરકારશ્રીની સૂચના અને તેને ગાઈડલાઈન મુજબ અમારી વહેલી જેલ મુક્તિના જેલોના વડી કચેરીના પ્રયત્નો ને કામગીરીને કારણે મારો તથા અન્ય એક આલકુભાઈ રાવતભાઈ ખાચરના બંનેના વહેલી જેલ મુક્તિના હુકમ થયેલ છે અને આજ રોજ હું પેરોલ રજા પરથી હાજર થતા અધિક્ષકશ્રીએ મને જેલ મુક્ત કરેલ છે.
આજ રોજ આ સચિનભાઈ પાકા કામના કેદી આજીવન સજા ભોગવી અને સરકારશ્રીના હુકમ અન્વયે મુક્ત થાય છે. તેમને અમે આગળની જિંદગી ખૂબ જ સારી રીતે પાસ થાય અને સમાજમાં સરસ કાર્યો કરે એવી શુભેચ્છા પાઠવીએ છીએ.